મારું નામ રામજીભાઈ હરિભાઈ ગોહિલ, રહેવાસી ખોલડીયાદ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું એક ખાતેદાર ખેડૂત છું અને રાજ્ય સરકારે જે પહેલી વખત આવું મોટું દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, અમારા સાંભળની અંદર, ઇતિહાસની અંદર માવઠાની જે અસર થઈ, તમામ ખેડૂતો પાયમાલ હતા, ત્યારે રાજ્ય સરકાર ખરેખર અમારે વારે આવી અને હેક્ટર બાવીસ હજાર એટલે બે હેક્ટરની મર્યાદાની અંદર ચુમ્માલીસ હજાર રૂપિયાની માતબર રકમ ફાળવી છે, જેના કારણે ખેડૂતો અતિ આનંદમાં ઉત્સાહિત છે. અને રાજ્ય સરકારે બીજો પણ એવો નિર્ણય કર્યો છે, જે મગફળી પકવતા ખેડૂતો એને સંપૂર્ણ પાક નાશ થયો ત્યારે એમની જે મર્યાદા છે એકસો પચીસ મણ સુધી લેવાની, અને એની ખરીદી પણ નવ તારીખથી ત્રણસોથી વધારે કેન્દ્રો પર, સેન્ટરો પર ચાલુ થઈ છે. ત્યારે ખરા ટાઈમે રાજ્ય સરકારે અમારા ખેડૂતો ઉપર જે વારે આવી અને કૃષિ મંત્રી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી, તમામ મંત્રીશ્રીઓ અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ ખેતરે ખેતરે જે તેનો સર્વે કર્યો, આખી કેબિનેટ એને રિપોર્ટ રજૂ કર્યો. રિપોર્ટ એને દસ હજાર કરોડ રૂપિયાનું આ પેકેજ જાહેર કર્યું અને મગફળી ખરીદીના પંદર હજાર રૂપિયા કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતના ખરા ટાઈમે ઉપયોગમાં આવ્યો છે. ત્યારે અમે રાજ્ય સરકારનો ખૂબ ખેડૂત આભાર માનીએ.